મારું નામ છે અનિલભાઈ દવે વ્યુ સાધના એલઆઈજી બસો ચોસઠ તથા એલઆઈજી એકસો આઠના ના ઉપપ્રમુખ છું અને આજ રોજ અમે આખી સોસાયટી અમારા મકાનનું જે એક વર્ષ પહેલાં ડિમોલેશન કરેલા છે એના માટેની રજૂઆત કરી કરવા માટે આવેદનપત્ર દેવા માટે દિવ્યભાઈ પાસે તથા ત્યાંથી પૂનમ બેન પાસે જવાના છીએ આજે એક થયા અમે કોર્પોરેટ માંડીને મુખ્યમંત્રી સુધીની રજૂઆતો કરેલી છે અમને કોઈ પણ જાતના જવાબ મળતા નથી

ત્યારબાદ અમે જલદ કાર્યક્રમો કરવાની વિચારણા કરીએ છીએ કેમ કે ઉપવાસ આંદોલન છે રસ્તા રોક આંદોલન છે આવા અનેક કાર્યક્રમો વિચાર કરી રહ્યા તો અમને આશા છે કે સરકાર શ્રી અમારું સાંભળશે અને અમને તાત્કાલિક ન્યાય આપવામાં આવશે હાઉસિંગ બોર્ડ ની અમે રજૂઆત કરેલી છે કે ભાઈ અમને અત્યારે વૈકલ્પિક જગ્યા આપો અથવા અમને ભાડું આપો અથવા તમે બિલ્ડરે અમારી મિટિંગ કરાવી અને નવા મકાન બનાવવા માટેના પ્રયત્નો કરો તો હાઉસિંગ બોર્ડ પર જવાબ આપતું નથી કોઈ પણ અમને જવાબ આપતું નથી છેલ્લા એક વર્ષથી અમે સખત મહેનત કરીએ છીએ બધે રજૂઆત કરેલી છે પણ પાંચસો ઘરનો પ્રશ્ન છે ઓછામાં બધા પચાસ બ્લોક પાડી નાખ્યા છે બરાબર અને પાંચસો ઘરના રહેવાસીઓ અત્યારે દુઃખી થઈ ગયા છે ભલે પાંચ હજાર સાત હજાર આઠ હજાર દસ હજાર એવા ભાડા ભરવા થઈ ગયા છે કે જેની પાસે ખાવા માટે અનાજ નથી કરીને ખાવાના માણસો છે અને એની પરિસ્થિતિ આવી ભયંકર થઈ ગઈ છે તો સરકાર શ્રી અમે કેટલી વાર વિનંતી કરીએ છીએ અને આજે કરવા આવ્યા છીએ કે ભાઈ હવે અમારી એમ જુઓ એક વર્ષ થઈ ગયા હવે અમારો વાત નથી અમારે આપઘાત કરવો પડે એના કરતા એ પેલા અમારો નિર્ણય કરો